મોબાઈલ જેટલો ઉપયોગી છે એટલો જ ખતરનાક પણ છે. જો તમે સુવાના એક કલાક પહેલાં ફોન વાપરો છો તો આ બધા જ નુકસાન તમને થઈ શકે છે. સૌથી પહેલાં મોબાઈલની અંદર જે બ્લુ લાઇટ હોય છે એના કારણે તમારા શરીરમાં મેલાટોનિન નામનો અંતઃસ્ત્રાવ સ્ત્રોત વહે છે, જે ઊંઘ નહીં આવે, પ્રોપર ઊંઘ નહીં થાય, એના લઈને ડિપ્રેશન આવશે. બીજા દિવસે થાક હોય, થાકેલા હોય એવું લાગશે, ઊંઘ પૂરતી નહીં થાય અને પૂરા દિવસની થકાન મળશે. મોબાઈલના રેડિયેશનના કારણે તમારા વાઇટલ અંગો જેવો કે હૃદય, મગજ અને કિડનીને નુકસાન થશે, જે તમારી ઇન્ફર્ટિલિટી પર અ, અસર કરશે, જે ઇન્ફર્ટિલિટીના કેસો એટલા બધા વધ્યા છે, તમે જાણો જ છો. ત્રીજું, સોશિયલ મીડિયાના નેગેટિવ કન્ટેન્ટને કારણે તમારું મગજ મગજ વધારે પડતું સક્રિય થાય છે, જે તમારા સ્ટ્રેસમાં માત્ર ને માત્ર વધારો, વધારો ને વધારો જ કરે છે. સુવાના એક કલાક પહેલાં મોબાઈલ ફોન યુઝ કરવાનો બિલકુલ બંધ કરી દો. આજકાલ બધાને ટેવ પડી છે મોબાઈલ યુઝ કરવાની, પણ આને છોડવો પડશે, છોડવો પડશે, છોડવો પડશે. પ્રયત્ન કરવાના શરૂ કરો. એક દિવસ એવો આવશે કે તમે આ છોડી દેશો. તો આવી નવી ગુડ હેલ્થ ટિપ્સ મેળવવા માટે આ મારું પેજ ફોલો કરો, લાઇક કરો અને શેર કરો.